નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 19/3/2025, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં ફરી એકવાર મિત્રો વરિયાળીના ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. 20 કિલોનો ભાવ 8800 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને આવી રીતે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 5800 રૂપિયા સુધી. વરિયાળી 1580થી 8800 રૂપિયા સુધી. ઈસબગુલ 2238થી 2900 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1120 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1630 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2563 રૂપિયા સુધી અને ધાણા 1750થી 2500 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી એવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.